રામ રામ ને જય માતાજી બધાને. અને હાંજકના 4:30 વાગ્યા ને આજ આપણે જો વ્લોગ વાડીમાં ચાલુ કર્યો, પાણી બનીને વી આવ્યો. જે અત્યારે જ આવ્યો, સિંધોભાઈ ગયા જે ઘરે ને હું આ મારા મમ્મી પાસે આવ્યો. જો રજકો હવે શરૂઆત કરી દીધી વાલે વાટવાની. એટલે અહીં છેલ્લે હીન ચાલુ કરે એટલે આમથી આયલા જાય, પછી વન બાજુ જે વાયો હોય એ બધો મોટો થતો જાય રે રે. ને આંજી રહીને એ બપોર આવે એટલે એ અહીંયા રમે છે, આંબો રહ્યો અહીંયા. ને આજ તો લેસન છે, પણ લેસન હવે કાલ કરીશ. ને આજે હવે જો આ રજકો વઢાઈ જાય ને પછી ગાંહડી સડાઈ નાખું. મારા પપ્પા ઘરે છે, અહીંયા મહેમાન આવ્યા છે ને બાપાને ખબર કાઢવા, એટલે અહીંયા છે. ને મારા મમ્મી જો અહીંયા રજકો વાટે કોણો કોણો.
રામ રામ, જય માતાજી બધાને. આજ મુહૂર્ત કર્યું હે આજે રજકો વાટવાનું, અને આ શેઠે ચાલુ કર્યું. આડા બે કેરા હે ને એ આડા આ બાજુ વાયો એટલે આ બાજુ ચાલુ કરવાનું થાય, એટલે કે જે તો જો વાટવા હોય નહીં એવું. આમાં મોલો એવો હે કારો ઉડે ને પાછો આમાં જ બેઠો હોય ને
ના નાનકો હોય ને તેરા પાતરો હોય જો, ના મોટો પછી થાય ને એટલે
તેર પાથરો હોય. હા, પછી જ મોટો જબરો થઈ જાય ને ફૂલડા વાળો થઈ જાય. પેલો વાટ હે એટલે વારે લાગે, અંબોરવાની બીક લાગે. અંબોરે જાય પછી ફૂટે નહીં, ઓલો વાઢેલો હોય તો ફૂટે ખરો. પછી આપણે ઉનાળા સુધી આ રજકો હાલતો હોય એટલે હરરોજ ઉઠીને રજકો જ વાઢવાનો હોય. હાંજ ને સવાર બે ટાઈમ વાઢી એટલે હુકલ નીણ ઓછી જાય. પછી હું વાઢવા આવી, મેં લાય વાઢવા જાઉં. તાર પપ્પા કીધું હમણાં આવશે, પણ આયા નહીં. ગામમાં બે વાર આવી ગયા એટલે નહીં આવ્યો. મોહન અત્યારે ભણીને આવતો રહ્યો. અમે જ્યાં ગામમાં મારા ભાઈ એમ લગ્ન આવ્યા હતા ને અહીંયા જમીન પછી ઘડીક આંબે હું તો સલાખો લઈને વી આવી હતી. આજ પાછ લાઇટ 2-3 દિવસ આવતી નહીં, કંઈક હમું થાંભલે થાંભલે કરે ને તો લાઇટ આવે નહીં, એટલે ચાર્જિંગ હોય નહીં, નકર વળી કે પંખો ઘડીક ચાલુ કરીને ત્યાં રહું ઘડીક કરે. આ તો ઘરમાં જઈને ગરમી જેવું થાય, દીનો તડકો હોય ને એટલે. પછી આંબે આજે જ સલાખો લઈને આવી હતી, દાંતરડું અંજીન કીધ લઈએ હવે રજકો વાટો હાલી જા, એકલા એકલા વાટો અમે વાર લાગશે, આમ ભી મારીને આમ વાટો પડે આમ આવી. અને મોલો જો આમાં હે.
વાટવાની જો શરૂઆત કરી દીધી.
હા, આજથી ભેંસું નવું લીલું ખાવા જડશે. સવારમાં થોડોક વાટશે ને થોડોક હાનનો, તો હવે વાટવા મનવો હે. એટલે જો આ થોડોક કેરો બાકી
ને ઘઉં આપણે જો આજ મોટા થઈ ગયા હે, ડુંડીઓ નીકળશે.
નીકળવા મીના હે હવે. પોક ખાવા મળશે હમણાં થોડાક દી.
આમાં જો બે મિક્સમાં ઘઉં ને રજકો બે.
વાણી આ બાજુ પાછી ખેડી હોય ને એટલે આમાં હારે ઘઉં વવાઈ જાય એવું થઈ જાય.
ને આટલો જો વાય વાઢી નાખ્યો હે વાયો શું.
ક્યાં રૂની આવી હોય વાર લાગે મને છે
આ નનકો નનકો હે ને એટલે ભેગો ન થાય, નકર તો પછી આટલો વાટશું ને ત્યારે આખી ગાંહડી થઈ જાય.
વાર લાગે. અને ત્રણ ઢોરા એટલે ઘડીકમાં ગાડી વાટ લે ને એક ગાડી હતો તરાઈ રે ભેંસું.
તો આપણે હવે જો મારા મમ્મી જ રજકો વાઢે હે, હું આમ આયલો જો બધું બતાડતો જાઉં. ને રજકો જો આપણે બગલા હાલતા હશે ને તે ક્યાંક ક્યાંક જો કેળિયું કરી નાખી બધી આવી, એટલે આ પછી આડો પડી જાય ને એટલે પછી મોટો ન બહુ થાય ને હેઠે રે પછી.
આ બધો બીજો રહ્યો ને એ બધો ઊભો છે. અને આપણે ઓલું વાયું હતું બધું મસાલો ની એ બતાડી દઉં કેવડું કેવડું થયું છે. એ તો ઠેઠ આપણે ઓલો લાંબો રહ્યો ને એની બાજુ છે અને એની બાજુ હવે રજકો છે. એટલે હાલો એ બતાવી દઉં એની બાજુ. તો આપણે જો ઓલી મેથી વાવી એ જ નતું ગઈ, આ બીજી વાવી એટલે એ જો આવડી આવડી થઈ ગઈ છે. એટલા મેથી છે. પછી આ ગાજર જો હદ મોટા થઈ ગયા છે, પણ અહીંયામાં ગાજર ન થયા હોય. ને પછી આવે જો પાલક આની બાજુ, પાલક હદ મોટો થઈ ગયો, શાકમાં નાખે ને એ બહાર રોજ અહીંયા લઈ જાય શાકમાં નાખવા. બહાર ને શાક બનાવે ને રીંગણાનું ગમે એનું, એમાં પાલક નાખે. ને આ કોથમરી જો ઘરની કોથમરી આપણે થઈ ગઈ છે. હવે થોડીક મોટી થાય છે ને એટલે પછી આપણે શાકમાં નાખવા લઈ જઈશું. ને આ ડુંગળી છે, ડુંગળીમાં તીમ લાગે ખાલી પાંદડા જ નથી, એટલે આ રહ્યું ને આ પાંદડા. ને આમાં લહણ એની બાજુ લહણ એ જો અસલ મજાનું થઈ ગયું છે, ખાલી ઓલા વાયા હોય કર્યું એટલે અસલ મજાનું થઈ ગયું લહણ. અને ગદા પછી આપણે જો મસ્તીનો થઈ ગયો. ને જીરું હવે જો આપણું જીરું અહીંયા આમ ચાલુ થઈ જાય. મનોભાઈ જો દવા છાંટતા લાગે એના જીરું રહ્યું ને એમાં. એટલે મસાલો ને એ બધું આપણે શાકમાં નાખવાનું અને બધું હદ મોટું થઈ ગયું છે. ખાલી આ ઓલો મેથી એક રહી ને એ થોડીક નાની છે. ને એની બાજુ અંજીની બધાય રમે છે. જો આ અંજીની રમે છે, પેંજી ને અંજી નિખિલ. અંજી રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો ઢીંગલી બનાવી, ફૂલડા હીન સજાઈ દીધી.
ઢીંગલી અને મોઢું સીન બાજુ છે, દેખાતું નથી માજી, એવું છે.
હા, આ રી વાણ કરત છે.
અંજે જો ફૂલડા છે, ફૂલડા રાખ દીધા ઢીંગલી. પેંજી બનાવતી લાગે ઢીંગલી બનાવી.
મોટું થોડુંક બંધ. હા,
આ શું બનાવ્યું?
કયું શેટી
આ રહ્યું શેટી. એટલે બધા જો ગારે રમે છે. અને તું શું કરે છે?
બેને પાણી દે હે.
એવું હે, જબલામાં જો પાણી ભરીને આયા સાયકલ લઈને.
હા, પાણી દેતી જાય ને બનાવતા જાય. હા, તો કર ને પણ એમ.
હા, તો હવે જો ખડકવા માંડ્યા હે, દોઢા વાઢ નાખ્યો જો કેરો એક અહીંયા અહીંયા થોડોક વાઢ્યો, ત્યારે એક થાય ગાંહડી કા મમ્મી?
નનકો નનકો રજકો ને એટલે ન જાજુ દેખાય જ નહીં.
બગલો આવી ગયો જો ખૂંદવા, ફૂટ
અરે એ તો કંટારો બગલાનો તો હા ભાંગી નાખ્યો હંધો, વાઢેલો જ નહીં.
ઉડતોય નથી પણ
એ નગતા હોય બગલા
એવું હે.
કંટારો આવે. આપણે પાણી આવતા હોય ને પાણી પાઈ દીધું ને તો હાલ હાલ કરે, આમ કેડી કરી નાખે. જો ક્યાંય રજકો ઉભેલો છે. હા, જે લાગે અવરા ને હવરા હાલે, એક બાજુ હાલતા ને એક બાજુ હાલે.
જો કેવું લાગે ખાસા ખાસા.
તો વાઢવાનું થાય ને તો અવરું ને હવરું વાઢવું પડે. આમે ઘડીક વાઢવું પડે, ઘડીક હાલ બાજુ.
હાલો ઘરે હવે લેતા જાય ગાડી, ચડાવી નહીં ઉતારી.
રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો બસ, અને અત્યારે જો 5 વાગી ગયા અને આપણે વ્લોગમાં હવે કીધું એન્ટ્રી કરી દઈ કે હું અહીંયા બેસી ગયો હતો રજકો વાટો, મોહનની મમ્મી ગઈ હતી ને હું અહીંયા ગામના જ મહેમાનો, મામા થાય પણ ગામ આવ્યા હતા બેહવા, બાપા આગળ ખબર કાઢવા. તો પછી દુખિયા દુખિયા, કારણ કે એ ગઈઠા જ હતા એટલે એને બાપા એને બે સુખ દુઃખની વાતો કરતા હતા. અને કારણ કે ગઈઠાને તો એ તકલીફ થોડી ઘણી હોય જ, માટે એ વાતો કરતા. અમે પછી ચા પાણી પાયા ને એવું કર્યું અને બેઠા હતા અત્યારે લગી. અને અહીંયા અત્યારે જો રજકો વાટીને આવી અને ભેંસો પાવાનું ચાલુ કરી દીધું, કારણ કે આજે રજકો વાટવા બેન જાવું તો મુહૂર્ત કરવા, પણ મોકો જ ન આવ્યો મારે. નહીં
રજકો તોય વટાઈ જાય, એવું ન બે જણા જાય તો ગાડી ન વટાય, તોય ગાડી તોય વટાઈ જાય.
હટે જ જાય, પણ હવે મારે તો આવવાનું નહીં.
નહીં, માથે હાથ ન રાખ, માથે હાથ રાખવાનું બહુ ટેવ.
માથે હાથમાં એવું છે, હું જવાનો જ હતો પણ આવી ગયા પછી શું થાય, જરા રહેવું જ પડે.
એ હું ક્યાં કહ્યું, એ તો હું સમજુ કે માણ આવી ગયા પછી નો જ નીકળે.
એટલે જ કહું, નકર હું આવ્યા વગર
મેં ક્યાં તમને કઈ કીધું, તમને એમ કહું કે માથે હાથ રાખવાનું છે.
હાથે હાથ બેવું પડે એવું થોડું
મને ખબર હતી પહેલેથી કે મારે એકલીને જ વાટવાનું, મને ખબર જ હતી.
આવવાના જ નથી, ખબર જ હતી ને કોઈક આવવાનું જ છે એવું નક્કી કરી લીધું છે
હા હા, મારે એકલીને જ વાટવાનું એટલે હું વહેલી વાટો હોય,
ને, કાયમનો અનુભવ હોય ને
અનુભવ હોય જ ને. એટલે કીધું હવે હે ને આપણે દાંતડું લઈને વાટો આવીએ જાવ, વાટ જોઈશું ગા રજકો આજ વાટવાનો ને આજે મુહૂર્ત નહીં થાય. ભેંસું એમ કીધું સામું જોવે તો લાય વખી વાટવા જાય તો હમણાં લીલું લઈને આવે. એટલે એ બધ જાય એટલે ભેંસું સામું જોવે નખું ને હો દેવો કાંઈ કે હે
પણ એવું થયું. હા દેવા,
મમ્મી માર ફળ મમ્મી માર ફળ.
હે કઈ કહે છે, આપણે સમજતા હે નહીં, ભાષા અલગ બોલે દેવો હે ને, આમ બધું શું બોલે પણ આપણે સમજી નહીં અમુક અમુક વાત.
એ પાસ કે એમાં કાંઈ સમજાતું નહીં, ભાષા અલગ રહી ને. હે દેવા તમે હું લીધું? હે
હું ના હડતું સમજતી.
હેલા શું લીધું?
કાંઈ નહીં કે.
હે
લુગડા લીધા
ના કે.
નો લીધા? તે તમારે વિવાહ હોય ને તમારે લેવા પડે લુગડા.
તે જીયા હતા ઓલી ગાડી આવી અહીંયા જીયા હતા.
નો ગમ્યા? હવે લે આને લુગડા નો ગમ્યા, આવડે છોકરા લુગડા નો
કાલ બે જોડી લઈને આવ્યો, 550 ની એક જોડી, બે જોડી લીધા 1100 રૂપિયાની. બોલો.
લુગડા લેવા જ જોઈએ ને.
જો કૃષ્ણ પેડાનું બોક્સ લઈને આવી, વેસવા મેન વેસવા મેન.
મીઠાઈ આમાં જો આટલી જાતની મીઠાઈ ભરી.
હમ
લાવો હાલો, એક એક કોક બેઠ
કાજુ કતરી હજે તોડ્યું નહીં, તોડશે ને પછી દીશે બધા.
હા, એમ એક બટકું જ દો અમને ખાવા.
એટલે ભૂખા કાકરિયા તોડી નથી દેવાના.
ઠેક એવું છે એમ. હવે તો
કાકરિયા
એટલે જ કહું, હજે બોક્સ નથી તોડ્યું, તોડે ને પછી દીશે.
કેદું ખાલી કરીને મેલ દીધી છે ને.
એ કાકરિયા પછી તોડી નાખ, પછી જ્યાં ત્યાં ઉડે, પછી ઈવડા ઈ જડે, એમાં પાકમાં કાંઈ ન
લાડવા ખાય એવા લગ્નના.
લગ્નના લાડવા ખાઈ આવ્યો.
લગ્નના લાડવા ખાઈ જે બાકી
હજી હતા તે ખાઈને વી હજે લગ્નના જ કહેવાય ને, હજે તો જમણવારના જ ખાવાનું બાકી છે.
હા, જમણવારના જ બાકી છે, હજે લગ્નના જ છે.
હા, લગ્નના છે.
2 દી સુધી ખોટી થાય ત્યાં લાડવા ખવાય છે.
હા,
2-3 દી
અમે આજે એ હાટું કીધું અમારે નથી જાવું, કીધું કાલ વળી જવાનું થશે. કાલે જો કીધું બેવરી વાળા જતા હોય ને તો કાલે નથી જાવું.
છોકરા નાના ટોરા હોય
આ અમે ઢોરાના આખો દી રખડીને હાંજે આવીને ત્યાં માંદા જેવા થઈ જાય.
એના તે હા મોટા હોય તે માંદા જેવા થાય. કોઈ આપણે જાય નહીં ને વાડીએ ને વાડીએ રહે ને એટલે એમ.
અત્યારે જો મઠે આવ્યા હતા. તાવા તો કાલ કરી નાખ્યા હતા, પણ બાને ને મોટા ભાઈને પગે લાગવાનું બાકી હતું ને તે અત્યારે આવ્યા હતા મઠે. મોટા ભાઈ કરે દીવા. કાંઈ નહીં તો આમાં ખાલી નાખી દે તો હાલ, એમાં કાંઈ નહીં. હું તો એમ જ કર્યું, ઓમાં અહીંયા દેવલ હોય ને એમાં પલાળીને વાઈટ મેલ દઉં, પછી ગાંગડો પડખે એમાં મેલ દઉં એટલે ઓગળી જાય.
લે આ ફૂટી ના ગયા ભાઈ.
પહેલી વાર લીલું ખાવા જડે ને એટલે એને નવાઈ લાગે. આટલે ખાઈ લેજે ને.
પહેલી વાર નીંદ કરી ને એટલે નવીન લાગે. અઠવાડિયે ક્યાંક નીંદ કરવાની હોય. હા, હાઈ લે નાખી છે.
હા, પગ બાંધ દે, ખાય હાલ.
એ માટે રજકો નાખવા પડશે. હા,
ભાજી ખાવાની આજ તો. કા મમ્મી?
આટી મારી દેશે.
આ મમ્મી, ભાજી ખાવાની આજ.
આમરે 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 લીલી ભાજી હો.
વઘારવી પડે, વઘારી લે
પહેલેથી ખાવાનો બહુ શોખ હોય ને લીલું, એટલે પછી કાયમ નાખી પછી આમ નહીં કરે.
હા, ખાવાનું હતું ને એટલે હા, માતા હવે તાર પપ્પા રજકો વાટીને ભેંસને નાખી.
હવે નાખવાનું છે
હું તો નાખી જ દેવાનો, રાખવાનો જ નથી. રાતે રાતે હું ઓલા નનકા ફૂટિયા હાટું રાખો, નનકા ગદુડા અહીંયા જ આવે, આખો દી આખી રાત અહીં ખાય.
એવું છે. તો બધી નાખ દીધો લીલો રજકો. ના વરામાં પહેલી વાર જે કેરાનું આજે જ મુહૂર્ત કર્યું, જે વાઢ્યો નતો, નકર વહેલો થઈ જાય, ખેર પહેલાં વાઢવાનું ચાલુ થઈ જાય, પણ આ ખેર થોડોક મોડો વવાણો તો એટલે પછી મોડો વાઢે એવો થયો. તો બધી નાખ દીધો એટલે ને પેલે જ ખાવાની મજા એવી આવશે ને, લીલી ભાજી કે આમ ચડી હોય ને એવું લાગે ને. આપણે કેમ ક્યારેક મનગમતું શાક બનાવી એ રીતનું બધી જો ખાવા માંડી, બધો નાખ દીધો ખાવ જો ખાલી. ને આજ તો જાજો નહીં વાઢ્યો, પછી ધીમે ધીમે થોડોક વધારે વાઢવા માંડશું, બરાબર ને મોહન? મોહનને એમાં રજકો વાઢતા તો આવડે?
હા,
આવડે તો કહું.
તો બધા આવડે.
લીલું લીલું ઘાસ વાવું છે ને. ચાલો હવે એને આ બ્લોગ વધારે લાંબો થઈ જાય એ પહેલાં અહીંયા પૂરો કરી દઈશું ને મોહન, કે હાલવા દેવો?
હા, હવે પૂરો કર નાખ.
પૂરો કરી નાખી, પછી આપણે આ બ્લોગ આખો આમ જ બનાવવાનો થાય બે દીથી, કારણ કે હમણાં કંઈ થાંભલાનું કાંઈક અર્થિંગનું એવું કામ ચાલુ છે ને વાયરનું, એટલે અમારે વાડીઓની લાઇટ દિવસની નથી આવતી, એટલે ચાર્જિંગ પતી રહીએ ને ઓલા મોબાઈલમાં, એટલે પછી આમાં શૂટિંગ કરવું પડે, એટલા માટે થોડુંક રિઝલ્ટ ઓલા જેવું નહીં આવતું હોય, પણ છતાંય એક બે દી હકાલી લઈએ, પછી લાઇટ આવશે પછી ચાર્જિંગ થઈ જાય એટલે વાંધો ન આવે, એટલા માટે. તો ચાલો હવે આ બ્લોગ
પૂરો કરી અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો.
પૂરો કરી. હે પૂરો ને, હા એટલું કરી નાખજો અને મળી એક
અને મળી હવે બીજા વ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.
તો બધાને રામ રામ, જય માતાજી, બાય બાય.